નમસ્તે, હું Raginiben bipinchandra Sevakarya ટ્રસ્ટમાંથી આવું છું.
નમસ્તે. હમ.
તમારું નામ શું છે
મારું નામ કાંતિલાલ એમ રામી.
અને આમ શું કરો છો રેગ્યુલર?
રેગ્યુલર કટલરીનો ધંધો કરું છું.
બરાબર. અને ઘરમાં જમવાના બનાવવાની કઈ તકલીફ છે એવું અમે જાણ્યું છે, તો બરાબર સાચી વાત છે?
હા, સાચી વાત છે. મારે મારે પગનો દુખાવો છે, ચલાતું નથી.
હા,
પ્લસ મારા ત્રીસ વર્ષનો બાબો છે મંદબુદ્ધિનો, એટલે મેં એમને રિક્વેસ્ટ કરી હતી કે થોડું વધારે આવે ટિફિન, એટલે મારે બે ટાઈમ, બંને ટાઈમ બે બે ટિફિન આવે છે.
બરાબર. હા હા, તો બે ટાઈમ ટિફિન આવે છે, એ જમવાનું સારું આવે છે, ભાવે છે?
હા, સારું આવે છે. હા હા, કમ્પ્લીટ સરસ છે.
અને કેટલા રૂપિયામાં આવે છે એવી ખબર તમે કેટલા રૂપિયા આપો છો?
હા, એટલે એક ટિફિનના સવારે પાંચ ને સાંજના પાંચ એટલે દસ.
હમ એ ટૂંકમાં પાંચ રૂપિયામાં Tiffin seva થાય છે.
હા, પાંચ રૂપિયામાં. હા, એટલે એટલા તો આપવા જ પડે ને સમજીને આપણે એમ.
પણ એ કેમ લઈએ છે ખબર છે તમને?
એટલે આવવા આવે ને લઈ જાય એ તો.
ના, તમે આખી જિંદગી મહેનત કરી હોય અને પછી તમને કોઈ મફત ખાવાનું આપી જાય તો તમારું સ્વમાન ગવાય.
હા, એટલે હા, ના, બરાબર છે, પણ આપણે પણ સમજવું પડે ને.
હા, એટલે પણ એ સમજો એ સારી વાત છે, પણ તમે પાંચ રૂપિયા આપો તો તમારું સ્વમાન જળવાય કે ભાઈ હું કંઈક આપીને જમું છું.
એટલે કોઈ પણ રીતે આપણે એમને. હા હા, એ બરાબર, એ બરાબર છે.
અને તમને મજા આવે છે, તમે આપો છો, બધું બરાબર છે, પણ તમને જમવાનું સારું આવે છે ને એ અગત્યનું.
હા હા, જમવાનું સારું આવે છે, બેસ્ટ આવે છે.
અને ઘર સુધી આપી જાય છે ટિફિન.
હા, ઘર સુધી આવે છે કમ્પ્લીટ.
બરાબર. બીજું તમારે કંઈ આ ટ્રસ્ટ વિશે કહેવું છે, રાગિણીબેન ટ્રસ્ટ વિશે?
નહીં, આવી સરસ બેસ્ટ સેવા સિનિયર સિટીઝન માટે કે મારા જેવા ચાલતાના તકલીફ હોય, કોઈ બી રીતે બહુ ગરીબ હોય, અસહાય વ્યક્તિઓને સેવા મળી રહે એવી શુભેચ્છા અને અભિનંદન. આવું કામ કરતા રહેજો.
એના માટે તમારો આભાર. અમારી ઈચ્છા તો આખું Ahmedabadમાં આવું પહોંચાડી શકીએ એવી છે, પણ હમણાં આપણી એટલી કેપેસિટી નથી, એટલે હમણાં નિકોલ, નરોડા, ઓઢવ સુધી આ બધું કરીએ છીએ.
હા, પણ બીજા પણ જે દાનવીરો દાતા હોય, આવું કંઈ જોઈને એમને યથાશક્તિ આપતા રહે એ પણ મારી વિનંતી છે એમને.
હા, વિનંતી, તમારી વિનંતી એમને છે, સાચું જ છે. અમે પણ એવું કહીએ છીએ કે તમારા ફિઝુલ જે ખર્ચા હોય મહિને, એમાંથી તમે એક રૂપિયો દાન કરો.
હા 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 હા, બરાબર.
એક રૂપિયો ના થાય તો સારું અનાજ પણ આપો, અમે બધું સ્વીકારીશું.
હા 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 હા
તો આપ જેવા જેટલા પણ બધા સિનિયર સિટીઝન છે અમારા સંપર્કમાં, એ લોકોને આ બધું કામમાં આવે, એટલે આવું બધું સેવા કરીએ છીએ.
હા હા હા, બરાબર છે. હા.
બસ તો મિત્રો, તમારા આશીર્વાદ અને તમારા સહકારથી અમે આ બધું ચલાવીએ છીએ. હું પણ નથી ચલાવી શકતો, ઉપરવાળો ચલાવે છે અને ચાલે છે. રામી કાકા જેવા લગભગ સો સિનિયર સિટીઝન છે જેમને અમે ઘરે સવારે અને સાંજે પાંચ રૂપિયામાં ટિફિન પહોંચાડીએ છીએ.
મારી તમને વધારે અપીલ નથી, પણ તમારા જે પણ ફિઝુલ ખર્ચા હોય, જે તમે એવું માનતા હોય કે આ ખર્ચ ન થવો જોઈએ, એવા ખર્ચામાંથી મહિને એક રૂપિયો મારા એનજીઓમાં ડોનેટ કરો. મારી વેબસાઇટ છે, એની ઉપર યુટ્યુબ ચેનલ પર મારી બેંક ડિટેલથી માંડીને ક્યુઆર કોડ છે જ, તમે એમાં ડાયરેક્ટ પેમેન્ટ કરી શકો છો. એક રૂપિયાની રિસિપ્ટ જોઈએ તો મારો સંપર્ક કરી શકો. મારો મોબાઈલ નંબર છે nine two six triple five one two three two. આ નંબર પર મને વોટ્સઅપ કરશો એટલે હું detail Aadhaar card, PAN card નાખજો, હું આપને આ એક રૂપિયાની પણ રિસિપ્ટ આપીશ. મારે તો મૂળ આમના જેવા વૃદ્ધોની સેવા કરવાનો ટાર્ગેટ છે. જય હિન્દ, નમસ્કાર.